નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. તાજેતરમાં જ નરેન્દ્ર મોદી સ્ટેડિયમને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં જીસીએને એક પાકિસ્તાનના નામનો ઈમેલ મળ્યો છે, જેમાં એક એવું નિવેદન લખવામાં આવ્યું છે, એક એવું વાક્ય લખવામાં આવ્યું છે, જેમાં પાકિસ્તાનના નામથી મળેલા ઈમેલમાં એવી સૂચના આપવામાં આવી છે કે "We will blast your stadium", એટલે કે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ટૂંક સમયમાં અમે ધડાકો કરીશું, બોમ્બથી ઉડાવી દઈશું, તે રીતની ધમકી મળી છે, જેમાં પાકિસ્તાનના નામ ઉપરથી આ ઈમેલ મૂકવામાં આવી રહ્યો છે અને તેને લઈને પોલીસના ઉચ્ચ સ્તરીય જેટલા પણ કર્મચારીઓ છે તે તાત્કાલિક ધોરણે Narendra Modi Stadium પહોંચી ગયા છે. તાત્કાલિક ધોરણે તે ઈમેલની તપાસ પણ કરવામાં આવી છે કે ખરેખર આ ઈમેલ પાકિસ્તાનમાંથી મૂકવામાં આવ્યો છે કે ભારત અથવા તો ગુજરાતના જ કોઈક વ્યક્તિ દ્વારા મજાક કરવામાં આવ્યું છે. તેને લઈને હાલમાં કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. તેમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં સિક્યુરિટી પણ વધારી દેવામાં આવી રહી છે, જેમાં ઉચ્ચ સ્તરીય સરકારી કર્મચારી દ્વારા જણાવવામાં આવ્યું છે કે અમે આ ઈમેલને હલકામાં નહીં લઈએ, પરંતુ પૂરેપૂરી તપાસ હાથ ધરવામાં આવશે. જેમાં થોડા સમયમાં જ અહીંયા આઈપીએલ રમાવવાની છે, મોટી સંખ્યામાં લોકો એકઠા થવાના છે, એને ધ્યાનમાં રાખીને હાલમાં પૂરેપૂરી તકેદારી જે રાખવામાં આવશે, પૂરેપૂરી તપાસ જે છે તે આ ઈમેલને લઈને કરવામાં આવી રહી છે કે શું ખરેખર પાકિસ્તાન દ્વારા આ ધમકી મળી રહી છે કે કેમ, અથવા તો ભારત કે ગુજરાતમાંથી કોઈ વ્યક્તિ દ્વારા આ ઈમેલ કરવામાં આવ્યો છે, પોલીસ સાથે કોઈ મજાક કરવામાં આવી છે. પરંતુ હાલમાં પોલીસ સુરક્ષાને લઈને કોઈ પણ બાંધછોડ કરવા નથી માંગતી, પરંતુ તાત્કાલિક ધોરણે પોલીસના કર્મચારીઓ Narendra Modi Stadium ખાતે હાલમાં પહોંચી રહ્યા છે, જેમાં તેમના દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું છે, ઉચ્ચ સ્તરીય પોલીસ કર્મચારી દ્વારા જણાવવામાં આવ્યું છે કે ટૂંક જ સમયમાં ખબર પડી જશે કે આ ઈમેલ કોના દ્વારા મૂકવામાં આવ્યો છે, પાકિસ્તાનમાંથી આવ્યો છે, ગુજરાતમાંથી આવ્યો છે, ભારતમાંથી આવ્યો છે, ક્યાંથી આ ઈમેલ મૂકવામાં આવ્યો છે તે સ્પષ્ટ થઈ જશે. પરંતુ જે રીતે હાલમાં ઈમેલ સેન્ડ કર્યો છે તેમાં પાકિસ્તાનનું નામ બતાવી રહ્યા છે, જે હાલના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. આપને જણાવી દઈએ કે મંગળવારના મધ્યરાત્રિ દરમિયાન જે ભારત સરકારે મિશન સિંદૂર અંતર્ગત પાકિસ્તાનના નવ સ્થળો ઉપર હુમલો કર્યો હતો, એર સ્ટ્રાઇક કરી હતી, જેમાં સો જેટલા આતંકવાદીઓનો ખાત્મો કરી દેવામાં આવ્યો છે. અને બીજી બાજુ વાત કરવામાં આવે તો પાકિસ્તાનમાં હાલ હલ્લાબોલનો માહોલ જોવા મળી રહ્યો છે, શાળા કોલેજો બંધ રાખવામાં આવી છે. પાકિસ્તાનના સંરક્ષણ મંત્રી તેમજ રક્ષા મંત્રી એવું કહી રહ્યા છે કે અમે હવે પીછેહટ કરી દીધી છે, આ રીતનું નિવેદન જે છે તે પાકિસ્તાની નેતાઓ દ્વારા આપવામાં આવી રહ્યું છે. હલ્લાબોલ જે પાકિસ્તાનમાં જોવા મળી રહ્યો છે, જ્યારે બીજી બાજુ અહીંયા ભારતની જો સ્થિતિ જોવામાં આવે તો દરેક ભારતીયના ચહેરા ઉપર આજે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે કે ખરેખર ભારતે હવે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપી રહ્યો આપી દીધો છે. પરંતુ તે વચ્ચે જ્યારે એક સૌથી મોટા સમાચાર એ સામે આવ્યા કે નરેન્દ્ર મોદી સ્ટેડિયમને અમે ઉડાડી દઈશું, જેમાં જીસીએને પાકિસ્તાનના નામ ઉપરથી આ ઈમેલ જે છે તે મળ્યો છે, તેને લઈને કાર્યવાહી થઈ રહી છે, તપાસ થઈ રહી છે. તો ટૂંક જ સમયમાં આપણને જાણવા મળશે કે ખરેખર આ ઈમેલ કોના દ્વારા મૂકવામાં આવ્યો છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.